જય શ્રી ગણેશ. શિયાળો આવી ગયો છે અને આમળા માર્કેટમાં બહુ સરસ આવે છે. આને છે ને બે ત્રણ વાર ચોખ્ખા પાણીથી છે ને તમારે ધોઈ દેવાના અને લાવીને તપેલીમાં તમે જોઈ શકો છો, આંબળા ડૂબે એટલું પાણી નાખવાનું. અને આંબળા એવા છે ને કે તમે કોઈ બી ફોર્મમાં ખાઓ, એનો બેનિફિટ એવો ને એવો જ રહે છે. હળદર તમારે વધારે નાખવાની છે અને સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. અને તમે જોઈ શકો છો કે હળદર જેટલી વધારે હોય ને એટલું આંબળા બહુ સારા. અને હળદરનો તો આમ પણ ગુણધર્મ કેટલા છે, બહુ જ હેલ્થ માટે એકદમ એન્ટીઓક્સિડન્ટ છે. અને આંબળા તો એવા છે ને કે વધારે નહીં તો રોજ એક આંબળું તો ખાવું જ જોઈએ. અને આ બાફેલા જે આંબળા છે ને એનો ખાસ બેનિફિટ એ છે કે જેને દાંતની તકલીફ છે, ઘરમાં વડીલો હોય એને જો દાંતની તકલીફ હોય ને તો એ પણ ખાઈ શકે છે. મારા ઘરમાં છે ને મારા વડ સાસુ છે ને એ પણ આ આમળું એકદમ easy રીતે ખાઈ શકે છે. તો તમે ચોક્કસથી આ recipe ટ્રાય કરો. અને આને છે ને હવે વધારે નથી સ્ટીમ થવાનું દેવાનું, દસથી પંદર મિનિટ તમે જોઈ શકો છો. હું તમને બતાવું છું ખાસ એટલા માટે ચમચીથી કે દસથી પંદર મિનિટ સ્ટીમ થવા દેવાનું છે. ચપ્પાથી આવી રીતે ચેક કરવાનું, સહેજ ચપ્પુ અંદર પ્રેસ કરો ને જતું રહે તો સમજી જવાનું કે હવે થઈ જવાયા છે આમળા. આમળા તમે કોઈ બી ફોર્મમાં ખાઓ એનો ગુણધર્મ છે ને એવો ને એવો જ રહે છે. એના એટલા બધા બેનિફિટ છે. અને શિયાળામાં તો આહા હા, આમળા તો રાજા કહેવાય. અને આ રીતે છે ને તપેલીમાં ઠંડા થાય ને એટલે તમે જોઈ શકો છો કેટલા સરસ છે. હું ફરીથી તમને બતાવું છું કે કેટલા સરસ થાય છે, જોઈને ખાવાનું મન થઈ જાય. એને આને છે ને ઠંડા થાય ને પછી કાચની બરણીમાં છે ને ભરી દેવાના. આ આમળાને કાંઈ જ થતું નથી. અઠવાડિયે ખાલી તમારે જો હોય ને તો પાણી બદલવાનું, બાકી આ આમળા છે ને એવા ને એવા રહે છે અઠવાડિયા સુધી. તમે ચોક્કસથી આ recipe એકવાર ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરજો કે આપને અમારો વીડિયો કેવો લાગ્યો. સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ.